ધ્રાંગધ્રા પાલિકા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા જાગૃતિ માટે શહેરના મુખ્ય માર્ગ પર રેલી કાઢવામાં આવી. ધ્રાંગધ્રા સ્વચ્છતા જાગૃતિ માટે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પાલિકા પ્રમુખ કુલદીપસિંહ, તમામ હોદ્દેદારો તથા સ્કૂલના બાળકો જોડાયા હતા. ધ્રાંગધ્રાના વેપારી તથા જાહેર જનતાને રેલી દ્વારા કચરો જ્યાં ત્યાં ન ફેંકવો, ડસ્ટબિન કે ગાડી આવે એમાં નાખવા અપીલ કરવામાં આવી. ધ્રાંગધ્રા શહેરમાં સ્વચ્છતા લોક જાગૃતિ માટે નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિને લઈ એક ધ્રાંગધ્રાના મુખ્ય રાજમાર્ગ ઉપર બેનરો સાથેની રેલી યોજવામાં આવી. ત્યારે આ રેલીમાં પૂર્વ મંત્રી, ધારાસભ્ય, પાલિકા પ્રમુખ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. શહેરમાં સ્વચ્છતા માટે લોકોને જાગૃત કરવા માટેની કામગીરી કરવામાં ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિના દિવસે એક સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. શહેરના મુખ્ય રાજમાર્ગ ઉપર ફરી શહેરમાં ફેંકેલા કચરા ઉઠાવી લોકોને કચરો જ્યાં ત્યાં ન ફેંકવા અને ડસ્ટબિનમાં જ નાખવા, નગરપાલિકાની ગાડી આવે તેમાં કચરો નાખવા માટે જણાવવામાં આવ્યું. લોકોને સ્વચ્છતા જાળવવા માટે જાગૃત કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને સ્વચ્છતા માટે સૂત્રોચ્ચાર, બેનરો પણ સાથે રાખવામાં આવ્યા. કાર્યક્રમનું સફળ બનાવવા માટે નગરપાલિકા સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવાઈ. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.